પીપરાળા ગામના પ્રભુ ભગત ચારધામ તીર્થયાત્રા કરીને પરત આવતા ભવ્ય સ્વાગત સમારોહ કરવામાં આવ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામના પ્રભુ ભગત બ્યાસી દિવસની સાયકલ યાત્રા કરીને ચારધામ તીર્થયાત્રા કરીને પરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પીપરાળા ગામે વેણુધામ મંદિર ખાતેથી યાત્રા કાઢવામાં આવી હતી.
આપનું?
અ, નીતિનભાઈ કાનજીભાઈ ભપા, અમારે પ્રભુભાઈ મારા મોટા ભાઈ છે અને અહીં વેણુ- વેણુદાદાના ધામમાં ભગત તરીકે, સંત તરીકે હવે એમની ખ્યાતિમાન છે, કારણ કે એમને બ્યાસી દિવસની અતિ કષ્ટદાયી અને ગંગોત્રી, યમનોત્રી, કેદારનાથની ચારધામની યાત્રા કરી છે સાયકલ મારફતે. તો એમનો અમને ગર્વ છે. સંપૂર્ણ કરીને પીપરાળા પરત ફરેલ છે અને આ સર્વ ગામજનો, સર્વ પરિવારજનોમાં હર્ષ ઉલ્લાસનો માહોલ છે. એ નિમિત્તે અમે જમણવારનું અ, આયોજન કરેલ છે અને સર્વ ગામને હર્ષથી બધા એમને વધાવ્યા છે. અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતી તો સંત તરીકે જાણીતી છે, પણ અમારો આ પીપરાળાનો ટીંબો પણ કોઈ નાની મોટી વાત નથી, કેમ કે અમારે આ પ્રભુભાઈ એ અમારા પીપરાળાના ચૌદમા નંબરના સંત છે. અમને જાણતા, અમારા વડવાઓને જાણતા આજથી પહેલાં તેર સંતો થઈ ચૂક્યા છે. તો અમારી આ પવિત્ર ભૂમિ, પીપરાળાની પવિત્ર ભૂમિમાં હજી પણ સંતોની ભૂમિ તરીકે અમારી આ ટીંબો વખણાય છે અને ઓળખાય છે.
પ્રભુ ભગત.
પ્રભુ ભગત, અહીંથી તમે યાત્રા સ્ટાર્ટ કરી, ચા ચાની કરી?
મેં સાયકલથી યાત્રા કરી, ચાર ધામની યાત્રા કરી. મથુરા, વૃંદાવન, બરસાના, નંદગાંવ, ગિરિરાજ પરિક્રમા કરી અને સીધો નીકળી ગયો હરિદ્વાર. હરિદ્વારથી ઋષિકેશ, ઋષિકેશથી ચાર ધામ કરી, યમનોત્રી, ગંગોત્રી, કેદારનાથ, બદ્રીનાથ.
કેટલા દિવસમાં પૂર્ણ કરી તમે?
એસી એસી બ્યાસી દિવસ થઈ ગયા.
ઓકે, પછી પેદલ પર સાયકલ લઈને પીપરાળા આવ્યા?
ના, પેદલ સાયકલ લઈને નથી આવ્યો. પેદલ હું દિલ્હી સુધી આવ્યો, દિલ્હીથી પછી સાયકલ ટ્રેનમાં આવ્યો.
માનાભાઈ હરજીભાઈ પપ્પા.
માનાભાઈ, અહીંયા તમારા ગામમાંથી જે સાયકલ યાત્રા કરી એ તમને શું થયું?
અમારું એવું કહેવાનું છે કે જે પ્રભુ ભગત અહીંયા વેણુ દાડેથી કરી અને ચારધામની સાયકલ યાત્રા કરી બ્યાસી દિવસમાં એ પોતે પરત ફર્યા છે અને અમારા ગામ માટે આ મોટી ગર્વની વાત છે. અને અમારા ગામમાં આ પ્રભુ ભગત એટલે ચૌદમા સંત છે. અમારા પીપરાળા ગામ માટે મોટામાં મોટી ગર્વની વાત છે અને અમને બહુ હર્ષ અને ખુશાલીની લાગણી અનુભવીએ છીએ. એના નિમિત્તે અમે અહીંયા વેણુદાડે પ્રસાદનું આયોજન કર્યું અને સર્વ ગ્રામજનો આવી અને ખૂબ આનંદ ઉત્સાહથી આની ઉજવણી કરી અમે લોકોએ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.